IPO હાલમાં જ ઘણો ઘણો ચર્ચામાં છે. કંપનીનો ઇસ્યુ આજથી ખુલ્યો છે, જ્યારે કેટલાક ઇસ્યુના ઊંચા ભાવની ચર્ચા કરી રહ્યા છે તો કેટલાક કંપનીની નોંધપાત્ર ગ્રોથની સંભાવનાનો દાવો કરી રહ્યા છે. કંપનીના પોઝિટિવ અને નેગેટિવ પાસાઓને સમજીએ. આપણી સાથે સહયોગી યતીન મોટા જોડાઈ ગયા છે. યતીનજી, સમજાવો, lenskart બુલ્સ વર્સિસ બેર્સ કેસમાં કેવી સ્થિતિ અહીંયા બનતી દેખાઈ રહી છે?
તો બુલ્સ વર્સિસ બેરની પહેલાં એક મહત્વનો અપડેટ કે લેન્સકાર્ટનો ઇશ્યુ પહેલે દિવસે જ ભરાઈ ગયો છે. ક્યુઆઈબી અને રિટેલ પોર્શન બંને એક એક ગણાથી વધારે ભરાઈ ગયા છે. પણ સોશિયલ મીડિયા પર આટલી બધી ચીજો, આટલું બધું નોઇઝ આપણને જોવા મળી રહ્યો છે લેન્સકાર્ટના આઈપીઓને લઈને. વેલ્યુએશન્સ લોકોને મોંઘા લાગી રહ્યા છે, કારણ કે જે ટ્રેલિંગ પી છે FY25ના અર્નિંગ્સના હિસાબે 230નો છે, માર્કેટ કેપ છે 70,000 કરોડ. પણ જે બુલ કેસ છે કે જે તેજીવાળા લોકો છે એમને માનવું એ છે કે 10 ટાઈમ સેલ્સ કાઉન્ટર અત્યારે તમને મળી રહ્યો છે. ઇનફેક્ટ તમે ન્યૂ એજ કંપનીઝની વાત કરો, સ્વિગી, ઝોમેટો કે પછી મામા અર્થ કે નાયકા, આ બધા પ્રાઇસ ટુ સેલ્સના ઉપર ચાલી રહ્યા છે, કારણ કે ગ્રોથ ઘણો ડિસ્પ્રપોર્શનેટ છે, એટલે એને એ રીતે જોવામાં આવે. તેની બીજી જે બેરની વાત છે કે પ્રમોટર્સને બહુ નીચાના ભાવે તમને શેર ઇસ્યુ થયા છે અને એ લોકો ઓએફએસમાં પૈસા કમાણી કરી જશે. પણ વાત એ છે કે ઘણા બધા વીસી ફંડ્સ અને પ્રાઇવેટ ઇક્વિટી ફંડ્સ ફાઉન્ડર્સ કે પ્રમોટર્સને આ ટાઈપનું ઇન્સેન્ટિવ આપતા હોય છે, કારણ કે ઇવેન્ચ્યુઅલી પ્રમોટર્સ અને જે ફાઉન્ડર્સ છે એ જ કંપની ચલાવતા હોય, તો તેમને વધુમાં વધુ ફાયદો પહોંચે તો કદાચ કંપનીને ફાયદો પહોંચે, એ પ્રમાણેનું અરેન્જમેન્ટ છે. તેની સિવાય કંપની ટોટલી ફ્રેશ ઇસ્યુ લગભગ 2150 કરોડનું કરી રહી છે. વધારે પડતા નફો તો પીઈ વીસીને મળે છે. પણ વાત કરીએ કંપનીના કેપેક્સ પ્લાન્સની, તો આગળ જતાં કંપનીએ કીધું છે અહીંયાથી માર્જિનમાં વધારો થશે, નવી ફેક્ટરી, નવા કેપેક્સના લીધે કદાચ ગ્રોથને વેગ મળશે અને પ્રોફિટેબિલિટી વધુ વધશે સેલ્સ ગ્રોથના હિસાબે. તો માર્જિન એક્સપેન્શન અને માર્કેટ શેર ઉપર ઘણી બધી ચીજો અહીંયા ચેન્જ થઈ શકે છે. ઇનફેક્ટ વાત કરીએ તો કોમ્પિટિશન તો છે જ બજારમાં, પણ આપણે ટાઇટનની વાત કરીએ તો જ્વેલરી સેગમેન્ટમાં આવીને તેમણે ડિસ્ટ્રપ્શન કર્યું, ઝોમેટોએ રિટેલ સેગમેન્ટમાં આવીને ડિસ્ટ્રપ્શન કર્યું. તો આપણે ઓવરઓલ બેસિસ પર જોઈએ તો આ lenskart કંપની જે છે એ ચશ્માની દુનિયામાં 8-9%નું માર્કેટ શેર ધરાવે છે અને આગળ જતાં માર્કેટ કેપ વધવાનું, માર્કેટ સાઇઝ વધવાનું અને માર્કેટ શેર વધવાની આ જ બધી વસ્તુ કદાચ લાંબા ગાળાના નિવેશકોને જોવી જોઈએ અને એની માટે કદાચ એન્કર ઇન્વેસ્ટરની લિસ્ટમાં બી ઘણા બધા દિગ્ગજ મ્યુચ્યુઅલ ફંડ્સ અને ફોરેન ફંડ્સે પાર્ટિસિપેટ કરેલું છે.
આભાર.